જય માતાજી મિત્રો, અમે એક કરિયાણા કીટ આપવા જઈ રહ્યા છીએ. એક ગરીબ માણસ છે, એમને અમે કીટ આપવા જઈ રહ્યા છે. ગામ તો હું પછી બતાવું છું, પણ હાલ અમે ઉમરી નદી કિનારે, બનાસ નદીના કિનારે અમે ઊભા છીએ અને અમારી ટીમ બે બાઇક લઈને નીકળી પડી છે સેવાનું કાર્ય કરવા. તો આપ આ વિડીયોમાં બન્યા રહેજો અને બને એટલો સપોર્ટ કરજો અને આ વિડીયો એટલો વાયરલ કરજો કે જે સેવાલાયક જે માણસો છે એમને જરૂરિયાતમંદને બનતી સેવા અમારાથી પૂરી થાય. જય માતાજી. મિત્રો, અમે કીટ લઈ લીધી છે કરિયાણાની અને હવે જ્યાં આપણે હાલવા જવાનું છે એમને ત્યાં જઈને હવે તમને ફરીથી વિડીયોમાં બતાવશું કે અમે કોણ છે ભાઈ, હું ઓળખતો નથી, પણ મિત્રનો ફોન આવ્યો હતો એટલે અમે તાત્કાલિક કીટનું વ્યવસ્થા કરી અને અમે ચાલ્યા છીએ. એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો. ચાલો, એ જે જગ્યાએ આપણે કરિયાણા કીટ આપવાની છે ત્યાં અમે આવી જશો અને એ માજીને આપણે બોલાવીએ. અંદર જ મલક બેઠા છે એટલે આપણે જોઈ લઈએ. ચલો, આ જુઓ, અમે તમારા માટે કરિયાણા કીટ લાયા છો, બરાબર?
હા હા હા
બધો સામાન છે તમારે.
હા, એ ભગવાન તમને સુખી કરશે.
હા, એ તો મારે તમારો આશીર્વાદ.
હાથ મજૂરીના છ કાકા છે, આધાર કોઈ છે નહીં, છોકરા ન ખાશે અને આ મજૂરી કરીને દાળ કાઢે, તમને ભગવાન સુખી રાખશે.
હા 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 હા, એ તો બરાબર છે.
એટલે વળી અમારે આધા કરી તમે.
હા હા, અને તમે ક્યાં ગામના છો?
હા, એટલે અમારે લમણ રાખ સ્વામી આ સમજાના બાર ગામના સા આ મજૂરી કરવા આવે.
બાર ગામના. હા
મામા કાકાને કીધું 5 દાડા મને રહેવા દો, મજૂરી કરીને દાળ કાઢશે પછી જતા રહેશે અમે, બીજું કોઈ નથી અમારા પાસે.
હા હા, બરાબર. હા હા,
પણ ભગવાન તમને સુખી કરશે. વળી તમે આટલો વળી અમારે આદા કરી.
આ તો મને કમલેશભાઈનો ફોન આવ્યો હતો કે એક માજીને રહે છે હોય કણ પરિવાર છે, ગરીબ બહુ પરિસ્થિતિ છે, બરાબર?
હમ. હા, છે છે છે, તકલીફ છે.
પણ કે એમને બચારાને ખાવાનું બહુ વાતા પડે છે, એટલે તમે કંઈક કરિયાણા કીટનું તમે કંઈક કરો. મેં સારું તો.
આ દોણા ખાવાના ફોફાશે.
હા હા, એટલા માટે જ હું તાત્કાલિક જ મેં પગલું લીધું છે અને તાત્કાલિક આ કીટ લાવ્યો છું, બરાબર?
હા હા, જોયું જોયું તો તમે લઈને આવ્યા, તમે થેલી પાળી.
તમે આ કીટ જોઈ લો, બરાબર? હા હા, જોઈ લો તમે. બહાર આવો, બહાર આવો, બહાર આવો, હું તમને બધું બતાવી દઉં, બરાબર?
જોયું, બધું જોયું. હા. હમ.
એ જોઈ લો, જો એ આ ચોખા છે, આ ચાનું પડીકું છે.
હા, જોયું. હા હા હા,
બેસીને જુઓ તમે તાર, બેસીને જુઓ.
જોયું જોયું, તમે આ જોયું, તમે જોયું બધું.
એ આ બધો સામાન છે, બરાબર?
હા હા.
મોદન પાસે.
એ આ લોટનો પેકેટ છે, બરાબર? 10 કિલો લોટ લાવ્યો છે.
હા હા હા
એ આ 10 કિલો લોટનું પેકેટ, આ ગોળ, આ ડાયલો પણ છે, આ ઘી પણ છે અને આમાં મધ છે, બરાબર?
હા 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 હા
અને આ તેલનું 5 લીટર ડબલું છે, બરાબર?
હા હા
આ બનતી અમારાથી બનતી અમે તમને કીટ, કરિયાણા કીટ આપી છે.
હા હા ભગવાન તમને સુખી રાખશે. આ વળી અમારે આદા કરી ભગવાન તમને ઘણું આલશે બદલું.
બસ બસ, તમારા આશીર્વાદ, જો આશીર્વાદ હશે તો અમે બીજું કામ.
આ માછી અમે તાકત વળી ભગવાન સુખી રાખે, સુખી રાખે તમને.
હા, ના ના, તાક્યા એટલે તો અમે તાત્કાલિક આયા. હા
નકર તકલીફ તો છે, હાલ દોણાય નથી ખાવાય તો
હા, એટલા માટે હું તાત્કાલિક આવ્યો ને.
અને મજૂરી દાડાના ભાષા આધાર કોઈ નથી અમારે.
એ તો બરાબર છે. હા હા, તમારા છોકરા અલગ થઈ ગયા છે એમ?
તારી નોખા થઈ જશે. આ વધારે માણસ શું કરવાનું તારે?
બરાબર. હા હા હા, ના, ચિંતા ના કરો, ભગવાન હવનો છે અને હવનું સારું કરશે. અને અમને આશીર્વાદ આપો કે અમે તમારા જેવા ઘણા માણસોની અમે સેવા કરી શકીએ, બરાબર?
કરી કરી હા
અમારી ટીમ શેઠ, અમે ઉસરપીથી આવ્યા, બરાબર?
ઓવે ઓવે.
એટલે આશીર્વાદ આલો કે અમારું કામ આગળ ને આગળ વધે ને અમારી.
અરે આગળ વધશે સા કાકા, એનાથી બદલું તમને ભગવાન માલિક ખૂબ આલશે. આ સેવા કરી છે ને અમારો હાથમાં જ ખૂબ ટાટો છે.
હા
તમે આ સેવા કરી કરી ઘણું ઘણું ભગવાન તમને માલિક આલશે.
હા, બરાબર બરાબર બરાબર.
તારે સુખી સુખી સુખી, તમે સુખી હું એ સુખી.
હા હા હા, તમે આમ ખુશ તો છો ને આ વસ્તુથી?
બીજું તો શું કરવું? તો ખુદ તો સા વળી ચમ લઈને આયા કે ખુદ તો સા વળી આદા વળી કરી તો ખુદ સા ઓછું તો હવે તમે લઈને આવે બરાબર છે.
હા હા, કોઈ ઓછું હોય તો મને કહેજો.
આપણે ઘણું ભગવાનનું આલ્યું ભાઈ તમે લઈને આવ્યા.
બરાબર બરાબર. મિત્રો, અમે માજીને કીટ પણ આપી દીધી છે અને એ રાજી પણ બહુ છે. માજી બહુ રાજી છે ને?
ખૂબ રાજી રાજી, ખૂબ રાજી, ખૂબ રાજી.
બસ તારે. અને અમારી Shree meladi foundation channel અમે ચાલુ કરી છે, તો એ ચેનલને એટલી લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો કે આવા જરૂરિયાતમંદને માણસોને અમે સેવા પૂરી પાડી શકીએ. જય માતાજી.